ડોક્ટર કશ્યપ બુચએ માં આશાપુરા ન્યૂઝ ચેનલને અઢારમા વર્ષમાં મંગળમય પ્રવેશ કરતા શુભકામનાઓ પાઠવી.
હા, આપણે કરણભાઈ, ખૂબ ખૂબ સરસ આપે એક સમાચાર આપ્યા. maa_ashapura_news જે છે એ એમને ખૂબ ખૂબ આ સાથે અત્રેથી હું શુભેચ્છા આપું છું, જેમને સત્તર વર્ષ પૂર્ણ થાય છે અને આજ રોજ બારમી માર્ચે તેમને અઢારમું વર્ષની શુભ શરૂઆત થાય છે. ખૂબ ખૂબ તમારા આશાપુરા ન્યૂઝના જે એડિટર અને સર્વે ફોટોગ્રાફર કરણભાઈ, તમને પોતાને અને બધા જ જે વિવિધ જે કચ્છના વિવિધ તાલુકામાં તમારા જે બ્યુરો ચલાવે છે તે ખૂબ જ પોઝિટિવ અને રચનાત્મક અને આરોગ્યની દૃષ્ટિએ ખાસ કરીને એકદમ સાચા અને સરળ લોકોને સમજાય એવી ભાષામાં ન્યૂઝ આપે છે, માટે ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ આપ પ્રગતિ કરતા રહો તેવી અંતઃકરણની શુભેચ્છા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.